રાધા, બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌપ્રથમ મહત્વના સમાચાર. સુરતમાં રાજ્યના પાણી પુરવઠા મંત્રી અધિકારીઓ પર રોષે ભરાયાનો એક વીડિયો વાયરલ થયો છે. પાણી પુરવઠા મંત્રી મુકેશ પટેલ ઓલપાડમાં બાયપાસ રોડનું કામ જોવા માટે ગયા હતા, જ્યાં ત્રણ વર્ષથી ગોકળ ગતિએ ચાલી રહેલું કામ જોઈ મંત્રીશ્રી એટલા અકળાયા કે તેમણે અધિકારીઓને ફોન કરી આ રીતે નહીં ચાલે કહી રોકડું પરખાવી દીધું. આટલું પાછું હોય તેમ સાઇટ પર વાસ્મો પ્રોજેક્ટના અધિકારીઓ ગેરહાજર રહેતા મંત્રી મુકેશ પટેલ લાલઘૂમ થયા હતા. ફોન પર અધિકારીઓને મંત્રી મુકેશ પટેલે કહ્યું કે આ રીતનું કામ જરા પણ નહીં ચલાવી લઉં. પુરવઠા મંત્રીનો ફોન પર અધિકારીઓનો ઉધડો લેવાનો વીડિયો સમગ્ર રાજ્યમાં વાયરલ થઈ રહ્યો છે. અને વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા નિર્મલ પટેલ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. નિર્મલ, પુરવઠા મંત્રી અધિકારીઓનો ઉધડો લીધો, શું વધુ વિગતો?
ચોક્કસથી રાધા, કે ઓલપાડ જે ઓલપાડ નગર છે, ઓલપાડ નગરમાંથી નેશનલ હાઈવે નંબર પાંસઠ પસાર થતો હોય છે અને ટ્રાફિકની સમસ્યા સર્જાતી, જેના કારણે જે રોડ પહોળો કરવાનો હતો અને દુકાન ડિમોલેશનમાં જતી હોવાથી ગ્રામજનોની રજૂઆતને પગલે બાયપાસ રોડ મંજૂર કરવામાં આવ્યો હતો અને તેનું કામ ઓવરબ્રિજનું કામ પણ પૂર્ણ થઈ ગયું હતું, પરંતુ થોડો વિવાદ થયો હતો, જેના કારણે છેલ્લા ત્રણ વર્ષથી આ કામ અટકી ગયું હતું. વિવાદ સમાધાનપૂર્વક સંકેલાઈ જતા આગળનો જે રોડ બાકી હતો તે બનાવવાની કામગીરીનું નિરીક્ષણ કરવા માટે આજે પાણી પુરવઠા મંત્રી રોડ પાસ પર ગયા હતા. ત્યાં તમામ જે તે વિભાગના ટીઓને બોલાવવામાં આવ્યા હતા, પરંતુ વાસ્મોના જે અધિકારી હતા એ અધિકારી આવ્યા ન હોવાથી મંત્રી મુકેશ અકળાયા હતા અને જે વાસ્મોના અધિકારી છે તેઓનો ઉઘડો લીધો હતો. અધિકારી દ્વારા જણાવ્યું હતું કે તેઓ રજા પર હતા, પરંતુ તેમના બદલે અન્ય કોઈ અધિકારીને ન મોકલતા મુખ્યમંત્રી મુકેશ પટેલે અધિકારીઓનો ઉઘડો લીધો હતો.
જી નિર્મલ, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.